નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની આવનારી પોલીસ ભરતી કોન્સ્ટેબલ, પીએસઆઈ અને એએસઆઈની તૈયારી કરતા તમામ ઉમેદવારોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભારતીય ફોજદારી અધિનિયમ 1860ના એવા સૌથી અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીશું, જે વારંવાર કોન્સ્ટેબલ, પીએસઆઈ અને એએસઆઈ જેવી પોલીસ ભરતીની પરીક્ષાઓમાં પૂછાય છે. મિત્રો, આ માત્ર પ્રશ્નો નથી, પરંતુ તે પરીક્ષામાં સારા માર્ક મેળવવાની ચાવી છે. પહેલો પ્રશ્ન, આઈપીસીમાં કુલ કેટલી કલમો છે? 511. પ્રશ્ન બીજો, ભારતીય ફોજદારી અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? જવાબ 1960. પ્રશ્ન ત્રીજો, આઈપીસી પ્રકરણ 6ની જોગવાઈઓ શેના માટે છે? જવાબ, રાજ્ય વિરુદ્ધના ગુના. પ્રશ્ન 4, આઈપીસીમાં કુલ કેટલા પ્રકરણ છે? જવાબ આવશે 23. પ્રશ્ન 5, આઈપીસીનો મુસદ્દો કોણે ઘડ્યો? જવાબ આવશે લોર્ડ મેકોલે. પ્રશ્ન 6, કાયદા પંચના પ્રથમ પ્રમુખ કોણ હતા? જવાબ આવશે લોર્ડ મેકોલે. પ્રશ્ન 7, રાજ્યની પ્રાદેશિક હુકુમત દરિયામાં કેટલા માઇલ સુધી લંબાયેલી છે? જવાબ આવશે 12 નોટિકલ માઇલ. પ્રશ્ન 8, આઈપીસી 1860ની કઈ કલમ રાજ્ય સેવકની વ્યાખ્યા આપે છે? જવાબ આવશે 21મી કલમ. પ્રશ્ન 9, આઈપીસી 1860 મુજબ જમીન અને જમીન સાથે જોડાયેલી વસ્તુઓનો સમાવેશ થાય છે? જવાબ આવશે સ્થાવર મિલકત. પ્રશ્ન 10, દસ્તાવેજની વ્યાખ્યા કઈ કલમમાં છે? જવાબ આવશે 29મી કલમ. પ્રશ્ન 11, ગુનાની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ આવશે 40. ઈજા શબ્દની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ આવશે 44. પ્રશ્ન 13, શિક્ષા ભારતીય ફોજદારી ધારામાં કયા પ્રકરણ હેઠળ છે? જવાબ આવશે પ્રકરણ 3. પ્રશ્ન 14, કેદની સજાના કેટલા પ્રકાર છે? જવાબ આવશે 2. કેટલા સમયથી વધુ એકાંત કેદ થઈ શકે નહીં? જવાબ મહિના. પ્રશ્ન 16, સામાન્ય અપવાદો આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ આવશે પ્રકરણ 4. પ્રશ્ન 17, સામાન્ય અપવાદો આઈપીસીની કઈ કલમ આવરી લે છે? જવાબ આવશે 96થી 106. પ્રશ્ન 18, આઈપીસીની કલમ 82 મુજબ કેટલા વર્ષની વય નીચેનું બાળક ગુનેગાર નથી? જવાબ આવશે 7 વર્ષ. પ્રશ્ન 19, આઈપીસી 83 મુજબ કેટલા વર્ષનું બાળક અપરિપક્વ ગણાય છે? 7થી 12. પ્રશ્ન 20, એકાંત કેદની જોગવાઈઓ આઈપીસીની કઈ કલમમાં આપવામાં આવેલી છે? કલમ 73માં. પ્રશ્ન 21, સ્વરક્ષણનો અધિકાર ખાનગી બચાવનો હક આઈપીસીની કઈ કલમ હેઠળ અપાયો છે? કલમ 96થી 106. પ્રશ્ન 22, આઈપીસીની કઈ કલમ મુજબ ખાનગી બચાવમાં કરેલ કૃત્ય ગુનો નથી? કલમ 96. પ્રશ્ન 23, અસ્થિર મગજની વ્યક્તિના કૃત્ય સામે ખાનગી બચાવનો હક આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ આવશે કલમ 98. પ્રશ્ન 24, શરીરના ખાનગી બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી આઈપીસીની કઈ કલમ મુજબ મળે છે? કલમ 100.
પ્રશ્ન 25, દુષ્પ્રેરણ અંગેની જોગવાઈ કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ 5. દુષ્પ્રેરકની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ 108.
પ્રશ્ન 27, ગુનામાં દુષ્પ્રેરણ અંગે મદદગારીની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ 144. પ્રશ્ન 28, ગુનાહિત કાવતરાની જોગવાઈ આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ 5 એમાં. પ્રશ્ન 29, ગુનાહિત કાવતરાની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ 120 એ. પ્રશ્ન 30, ગુનાહિત કાવતરાની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ 120 બી. પ્રશ્ન 31 કે રાજ્ય વિરુદ્ધના ગુના આઈપીસીના કયા પ્રકરણમાં છે? પ્રકરણ 6. પ્રશ્ન 32, કઈ કલમ મુજબ રાજદ્રોહનો ગુનો બને છે? કલમ 124 એ.
પ્રશ્ન 33, આ પ્રકરણમાં ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળ સંબંધિત ગુનાઓ છે. જવાબ પ્રકરણ 7માં. પ્રશ્ન 34, જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુના આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ 8માં. પ્રશ્ન 35, કાયદા વિરુદ્ધની મંડળીની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ 141. પ્રશ્ન 36, આઈપીસીની કલમ 141 કયા ગુનાની વ્યાખ્યા આપે છે? જવાબ ગેરકાયદે મંડળીની. પ્રશ્ન 37, ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ હોય છે? જવાબ પાંચ વ્યક્તિ. પ્રશ્ન 38, જ્યારે બે કે તેથી વધુ વ્યક્તિ જાહેર સ્થળે મારામારી કરીને જાહેર સુલેહ શાંતિનો ભંગ કરે ત્યારે તેઓ કયો ગુનો કરે છે? જવાબ બખેડો.
પ્રશ્ન 39, બખેડામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ જરૂર રહે છે? જવાબ બે વ્યક્તિ. પ્રશ્ન 40, બખેડા માત્ર ખાલી જગ્યા સ્થળે થઈ શકે છે. જવાબ જાહેર સ્થળે.
પ્રશ્ન 41, ગેરકાયદેસર મંડળીના સભ્યો હોવા અંગેની શિક્ષા કઈ કલમમાં છે? જવાબ 142. પ્રશ્ન 42, આઈપીસીની કઈ કલમમાં હુલ્લડની જોગવાઈ કરવામાં આવી છે? જવાબ 147. પ્રશ્ન 43, કઈ કલમમાં હુલ્લડ કરવાની શિક્ષાની જોગવાઈ છે? 147. પ્રશ્ન 44, બખેડા અંગેની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? કલમ 159. પ્રશ્ન 45, પ્રકરણ 9 એમાં કયા ગુના દર્શાવાય છે? જવાબ ચૂંટણીને લગતા.
પ્રશ્ન 46, રાજ્ય સેવકના કાયદેસરના અધિકારીનો તિરસ્કાર કરવા અંગેના ગુનાઓની જોગવાઈ આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ 10માં. પ્રશ્ન 47, ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુના આઈપીસીના કયા પ્રકરણમાં છે? પ્રકરણ 11માં. પ્રશ્ન 48, ગુનેગારને આશરો આપવાના કિસ્સા અંગે આઈપીસીની કઈ કલમમાં જોગવાઈ છે? કલમ 212. પ્રશ્ન 49, સિક્કા અને સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ 12માં. પ્રશ્ન 50, આઈપીસીની કઈ કલમ મુજબ ખોટા ભારતીય સિક્કા બનાવવા ગુનો છે? જવાબ કલમ 232.
તો મિત્રો, આ હતા ભારતીય ફોજદારી અધિનિયમ એટલે કે આઈપીસીના 50 મહત્વપૂર્ણ પ્રશ્નો ભાગ 1. અને આવી જ રીતે આપણે આઈપીસીના કુલ 200થી પણ વધારે મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી પરીક્ષા પીએસઆઈ, એસઆઈ અને constable જેવી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. યાદ રાખો, કાયદાની પરીક્ષાની સંપૂર્ણ તૈયારી માટે આ સિરીઝના આગામી ભાગો જોવા ખૂબ જરૂરી છે. ભાગ 2માં અમે વધુ 50 રોચક અને નિર્ણાયક પ્રશ્નો લઈને આવી રહ્યા છીએ. આ મહત્વપૂર્ણ ભાગ તમે ચૂકી ન જાઓ તે માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટમાં જરૂર જણાવો કે આ 50 પ્રશ્નોમાંથી તમને કેટલા પ્રશ્નો આવડતા હતા. મળીએ છીએ જલ્દી જ ભાગ 2માં. ત્યાં સુધી તમારા કાયદાકીય જ્ઞાનને મજબૂત કરતા રહો. જય હિન્દ.